અમારા કાંતિ કાકા. હા,
જય માતાજી દરેકને. આજરોજ મોટા ભાઈ એવા અમારા વિક્રમભાઈ ઠાકોરે જોરદાર આવું સરસ મજાનું કલાકારનું સંમેલન આયોજન કર્યું છે, તો તમામ પધારેલા મહેમાનોનું, મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, ચાહક મિત્રો, તમામનું અહીંયાથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વધારે કંઈ નથી બોલવું, પણ બધા વિચારતા હશે કે તેજલબેને ઇન્સ્ટાગ્રામમાં કંઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાવી નથી, પણ કેમ નથી મૂક્યું? કારણ દુઃખ પહેલાં મને લાગ્યું, બધાના ફોટા આયા, જોયા, દુઃખ લાગ્યું, ઘણું દુઃખ લાગ્યું. એટલા માટે અત્યારે મને લિસ્ટ બનાવવા બેઠા હોય તો કેમ ગાંધીનગરમાં રહે છે ભાઈ ને, ગાંધીનગરમાં જ રહે છે ને, તો પછી એ લોકોને પણ નોંધ લેવી જોઈએ, કારણ કે એમનો સિતારો 2005-6માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છે. એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મેં ગાયા છે. જો અમે તો અમારું કંઈ નહીં, પણ આ જે ઉગતા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ. અમે નથી કહેતા કે અમે ભાઈ એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો, મારા સમાજના જે કલાકારો છે એમનું સન્માન કરો તમે. એટલા માટે હું ભાઈના સમર્થનમાં ઊભી છું. Thank you very much. વધારે બોલાઈ ગયું હોય તો.
ખૂબ આભાર. ત્યારબાદ લખનજી ઠાકોરને કહીશ કે ક્યાંથી આતુરતાથી લખનજી કહે કે ભાઈ મને બોલવા દો. સમાજ અને કલાકારોની વાત ચાલે છે, સમાજ કલાકારની વાત કરવી.
અરે ભાઈ, એક એક જ મિનિટ લેજો, વધારે બોલતા નહીં.
હલો, સાઉન્ડ સાઉન્ડ. બોલો ઠાકોર સમાજની. મારે એકલાનો અવાજ આટલો મજબૂત, તમે શિખર બેઠા બેઠા હું કરો.
હા લખાજી.
બોલો ઠાકોર સમાજની. વાહ, બે જ વાત કરવી છે. જાગો જાગો ઠાકોરો જાગો. આજથી ઘણા વર્ષ પહેલા ધ્યાનમાં લેજો હો મારી વાત, કદાચ મીડિયા વાળા મિત્રોને પણ વિનંતી કરું છું. ભાઈએ ગાયું તું જાગો જાગો ઠાકોરો જાગો ઘણા વર્ષ પહેલા. અત્યારે હાલ જીગરે ગાયું ઠાકોર જાગો જાગો ઠાકોરો જાગો. સાહેબ એટલું ધ્યાન રાખજો, હજી 2030 અને 2035માં ના ગાવું પડે આપણે. આ જ વસ્તુ આપણે 2035માં ના ગાવી પડે. એટલા માટે ભાઈએ આપણને ભેગા કર્યા. લિમિટ છે સમયની, બાકી તો 2 કલાક અહીંયા ઊભો રાખો ને સાહેબ, કોઈનો વારો ના આવવા દો. અને જોવું હોય તો જોઈ લેજો મારું સિંગલ લખન ઓફિશિયલ ફેસબુક પેજ. અને સાહેબ હું તો ખુલ્લે આમ કહું છું, પેજમાંથી જેટલા પણ પૈસા આવશે ને સાહેબ, આ સમાજ માટે કુરબાન છે.
ડોલરનો રૂપિયો આવે સાહેબ, ડોલરનો એક રૂપિયો માર નહીં જોતો, આ સમાજ માટે કુરબાન છે. પણ મારા સમાજને ખાલી વિનંતી એટલી જ કરું છું, ભાઈએ જગાડ્યા છે એટલે 2035માં 2030માં ના ગાવું પડે હજીએ. એટલે આપ બધાએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. મારો તો મારા સમાજનો કોઈ પણ કલાકાર હોય, અન્યાય થશે ને એક લખન ઠાકોર પહેલો હશે. મારો નંબર ના હોય તો લખી લેજો. જે પણ બોલવું હશે સાહેબ, કોઈ પણ મીડિયા હશે, કોઈ પણ પ્લેટફોર્મ હશે, લખન ઠાકોર બોલવા તૈયાર હશે.
હા લખનજી,
કોઈના બાપથી નહીં બીતો. જય માતાજી.
ખૂબ આભાર. હાલો, મારી વાણી એમ ખોટીના ઘા જેવી, હું વાણી બોલું ને એટલે બરાબર. અને કોઈ મુદ્દો ઉઠાવો કે ના ઉઠાવો, સમાજ માટે અને કલાકારો માટે harshad thakor પહેલા લડ્યો. વિડીયો વિક્રમ ઠાકોર પછીનો પહેલો વિડીયો મારો તો લાઈવ થયો તો હું સરકારશ્રીને ફોન કર્યો, મેં રજૂઆત કરી કે આવું કેમ મારા સમાજ જોડે, હું કલાકાર છું અને સમાજનો છું, એટલે બે મુદ્દા મારા જ છે, બરાબર. એટલે કે તમને ખબર છે હર્ષદજી, આ તો બધું અચાનક ગોઠવાયું આમ તેમ, અચાનક બચાનકની કોઈ વાત ના જોઈએ અમારે, કેમ ના થયું, બરાબર. મીડિયેટર જે મીડિયેટર બી છે, જેને આયોજન કર્યું છે મીડિયેટર, એ કલાકાર જ છે, કોઈ રાજકીય માણસ નહીં, એ કલાકાર જ છે, બરાબર. મારો ટાર્ગેટ છે એ મીડિયેટરના વચ્ચેવાળાના, કે એક વાર તો છોડ્યો મેં, એક વાર છોડ્યો મેં કે ગીતો લોકોના, તમે અમારા સમાજના ગીતો ચાલે, રાજુ ઠાકોરનું ચાર ચાર બંગડી ચાલ્યું એટલે ગવડાવી દીધું તો કે ગીતો મારા, બરાબર. એક વાદળી બુશર્ટ વાળી ગીત ચાલ્યું ભૂમાજી ઠાકોરનું, એટલે ગવડાવી દીધું કે મારું, બરાબર. રોમ મને પ્રેમ કરનારા ગીત ચાલ્યું એટલે કે ગીત મારું. તો એક વખત છોડ્યો છે, હવે છોડવામાં નહીં આવે, માપમાં રહેવાનું, બધું શાંતિથી, બરાબર. કલાકારો કોઈને બંગડીઓ નહીં પહેરી. આ કલાકારનો અને harshad thakor તો હંમેશા સમાજ માટે ઊભો જ રહ્યો છે, ઊભો જ રહે છે, જેનાથી જે ભડાકા થાય ને કરી લેવાના, બરાબર. સમાજ પ્રત્યે લડવાનું છે, લડી લઈશું, મરી જઈશું. મેં તો કીધું કે હું મારું કદાચ કંઈક થાય ને તો મારા નામનું બદલાવ કરીને મારું એક પૂતળું બનાવી દેજો મસ્ત. મેં કીધું આખી જિંદગી સમાજ વાળાને યાદ રહે. એટલે કલાકારો, દરેક કલાકારો માટે હું લડું છું, દરેક સમાજ માટે હંમેશા ઠાકોર સમાજ ઊભો છે. કોઈને એવું નહીં સમજવાનું કે અમારો નાનો સમાજ છે, ઠાકોર સમાજ હંમેશા સાથે છે અને વિક્રમભાઈ ઠાકોર સાથે હંમેશા સમર્થનમાં ખુલ્લે આમ. મારો વિડીયો પહેલો હશે. મેં સરકાર સાથે વાત કરી, સરકારે કીધું કે તમે જેમ કહો, તમે જે કોઈ તારીખ તમારી, વાત તમારો, અમે સન્માન કરવા તૈયાર છે રાજી ખુશીથી, પણ સમાજ કહેશે તો, સમાજ જે કહેશે કે હર્ષદજી ના ઓકે છે, અમે આપણે જઈએ વિધાનસભામાં તો જ, બાકી નહીં. અને ત્યાર પછી હું સુરભાને કહીશ કે સુરભા, સમાજ વિશે તમે પણ બે શબ્દ થોડા કહો.